આવે છે સાહેબ, કોઈ અમને બધા સાજા થઈ જાય અને લુલા લંગડા હોય અમને પહેલી શ્રદ્ધા રાખે એને માતાજી મનોકામના પૂર્ણ કરે.
હા
પગ ચડાવે, આંખ ચડાવે, લુલા લગ્ન પણ હોય તો હમું થઈ જાય.
હા, હમું થઈ જાય એવી માન્યતા કેટલા વર્ષોથી ચાલી આવે?
આ તો ખૂબ અમારા કંઢિયાનું કંઢિયાનું.
કઈડીઓનો કઈડીઓ છે. રહ્યા છો આ લાકડાના પગ અને હાથ આ એ લોકોની ચડાવેલા છે જેમની માનતા પૂરી થાય. મને પહેલાં એવું હતું કે લોકો સાજા થઈ જાય છે, જેમને હાથે કોઈ તકલીફ હોય, ખોડ ખાપણ હોય, અને જે લોકો સાજા થઈ જાય એ હાથ ચડાવે છે. ત્યારબાદ આપ જોઈ શકો છો આ પગ ચડાવેલો છે, તો પગ પણ હું તમને બતાવું તો જે
પબ્લિકને સમજો કે લખવાવાળું એક સાજું થઈ જાય એટલે બીજી એ પગ હાથ મેલી અને મૂકે.
હા હા
જેટલા પગ મૂકેલા છે એટલી પબ્લિક હાજી થઈને જી.
મિત્રો, આપણે કુપટ ગામે જઈ રહ્યા છીએ. આજે આપણે જે ગામે જવાના છીએ રાગડી માતાનું મંદિર આવેલું છે અને માન્યતા એવી છે કે આ ગામની અંદર અપંગ લોકોને મતલબ કે જે હોય છે એમને સાજા થવા માટેની માનતાઓ રાખતા હોય. પરંતુ આપણે જે રસ્તેથી જઈ રહ્યા છીએ, રસ્તો તમે જુઓ કેટલો બકવાસ રસ્તો છે. આર્યો કુપટ ગામની અંદર મેન જવા માટેનો રસ્તો છે, પરંતુ લગભગ બે કિલોમીટર હાઈવેથી મોડીને સતત ખાડા છે. અહીંયા જો તમે ગાડી લઈને આવો ને તો તો તમારી હાલત બગડી જાય. આપણે આ જોઈ શકો છો રસ્તાનો કોઈ ઠેકાણા નથી. મને ખબર નહીં પડતી કે આ મોટા મોટા ધારાસભ્યો અને સરકારો કરે છે શું. આ આ ગામની અંદર આવવાનો મુખ્ય સડક છે અને એની હાલત તમે જુઓ કેટલી ખરાબ છે. હજી પણ આપણે ગામની દુર્દશા અને ગામની અંદર શું ખાસિયત છે બધું જ તમને બતાવીશું. તો ફાઇનલી મિત્રો આપણે આવી ચૂક્યા છીએ કુપટ ગામમાં. કુપટ ગામની અંદર અરવિંદભાઈ મને લેવા માટે આવ્યા હતા, કારણ કે મારે ગાડી હાઈવે છોડવી પડી. એટલા માટે હાઈવે છોડવી પડી કે અહીંયા ગામની અંદર આવવાનો રસ્તો ભયંકર ખરાબ છે. ખબર નહીં કે ગામની અંદર મેન કુપટ ગામમાં આવવા માટેનો બે કિલોમીટરનો રસ્તો કેમ આટલો ખરાબ છે. એ રસ્તો આ ગામ લોકો કેટલા પરેશાન થતા હશે. અત્યારે તો વરસાદ નથી, બાકી જો વરસાદ આવી જાય તો કેટલા પરેશાન થતા હશે. પરંતુ એ બધી વિષય અલગ છે. બાકી આપણે હવે ગામમાં આવ્યા તો તમને બતાવીએ તો અહીંયા સામે જ શીતળા માતાજીનું મંદિર છે અને મને એવું છે કે આ ગામ રહ્યું ને એ લગભગ શીતળા માતાજીના મંદિરથી જ વધારે પ્રખ્યાત છે. પરંતુ આ ગામની અંદર બીજું એક મંદિર છે, જે મંદિરનું નામ છે રાગડી માતાજીનું મંદિર. એ જગ્યાએ જે લોકો મતલબ કે અપંગ હોય છે એ લોકો એવી માનતા રાખે છે કે એમને લોકો સાજા થઈ જાય, મતલબ કે એમને, અને પછી જો સાજા થઈ જાય તો ત્યાં આવીને કોઈ પગ ચડાવી જાય છે, હાથ ચડાવી જાય છે. આ વિષય ઉપર આપણે વાતચીત કરીશું ગામના લોકો જોડે. ગામના લોકો અહીંયા બેઠા છે, બપોરનો સમય છે એટલે માહોલ જામેલો છે. કેમ છો, મજામાં છો?
મજામાં.
તમારા ગામની અંદર કેટલા મંદિર આવેલા છે? એમ
મંદિર મોટામાં મોટું, જૂનામાં જૂનું શીતળા માતાજીનું મંદિર, પ્રખ્યાત મંદિર.
શીતળા માતાજીનું મંદિર પ્રખ્યાત મંદિર છે અને એક રાગડી માતાજીનું મંદિર છે.
હા હા, અહીંયા છે, અહીંયા બાજુમાં જ છે, બાજુમાં જ છે.
હા, બાજુમાં જ મંદિર છે એમ ને.
હમ છે એ પ્રખ્યાત.
એટલે એ મંદિર એ મંદિર રહ્યું એ જગ્યાએ એવી માનતા છે કે અપંગ લોકો એવી માનતા રાખે, હા,
કોઈ બી અપંગ હોય તો માનતા રાખે તો એમને બહુ સારા ઓના થઈ ગયા છે. હાથે પગે કોઈ બી રોગલા લુલા થયેલા હોય તો એમના માટે સારા.
એમના માટે સારું એમને.
હા,
તો મિત્રો, જો આ ગામ લોકો કહી રહ્યા છે, આપણે મંદિરે જવાના છીએ અને મંદિર પણ તમને બતાવવાના, પણ પહેલાં આમ લોકો અહીંયા ઊભા છે, આપણે એમના જોડે વાતચીત કરીશું. કેમ છો, મજામાં ભાઈ?
મજા.
તમારા ગામમાં રાગડી માતાજીનું મંદિર આવેલું છે,
હા, રોગણી માતાનું મંદિર આવ્યું.
એટલે અહીંયા એવી માનતાઓ છે કે લોકો પગ ચડાવે, હાથ પગ ચડાવે તો એમને સાજા થઈ જાય.
હા, કોઈ લુલા લંગડા હોય ને તે આ પગ ચડાવે ને તે લકડાનો બનાવી એનાથી હાજુ થઈ જાય.
હા હા હા. અચ્છા, લકડાનો પગ બનાવીને ચડાવે એટલે હાજા થઈ જાય. એટલે પહેલા પગ ચડાવે ને પછી હાજા થઈ જાય કે હાજા થાય ને પછી પગ ચડાવે?
કોઈ પહેલાં હાજા થાય ને પછી પગ ચડાવે.
પહેલા સાજા થાય અને પછી પગ ચડાવે.
હા, પછી પગ ચડાવે.
એટલે કે કોઈનો પગ સાજો થાય તો લોકો પગ આવી ચડાવી જાય અને કોઈનો હાથ સાજો થાય તો લોકો હાથ આવીને ચડે.
હા હા,
શું આ જે વાતચીત કરી રહ્યા છે સાચું છે?
હા, સાચું.
સાચું છે?
હમ.
કેટલા આમ કેટલા દૂર દૂરથી લોકો આવે?
દૂર દૂરથી આવે છે.
એવું કેટલા દૂરથી આવે?
અમદાવાદ, સુરત.
અમદાવાદ, સુરતથી લોકો આવે,
આખા બનાસકાંઠા.
બનાસ બનાસકાંઠા.
આખા બનાસકાંઠાના આવે. તો કુપટ ગામના લોકો જો કહી રહ્યા છે, આપણે અહીંયા બીજા કાકા ઊભા એમને પૂછીએ છીએ, બરોબર? કાકા, વાત સાચી છે રાગડી માતાના મંદિરે?
હા, સાચી વાત છે, પરંપરાથી આવે છે સાહેબ. કોઈ અમને બધા સાજા થઈ જાય અને લુલા લંગડા હોય, અમને પહેલી શ્રદ્ધા રાખે એને માતાજી મનોકામના પૂ- પૂર્ણ કરે.
હા, એવું છે એમ.
હા,
એટલે કેટલા વર્ષથી આરી પરંપરા ચાલતી આવે? કેટલું જૂનું મંદિર છે?
આ તો કોઈ ઘડીએ ના ઘડિયા
વર્ષો ઘડીઓ ના ઘડીઓ વય થઈ ગયા.
હા, ઘડિયા ને ઘડિયા અમને નહીં વાપર.
જતા રહ્યા, અમને વાપરતું નથી,
તમને નથી વાપરતું?
અમને નથી વાપરતું. માતાજી બેઠા અને આ શીતળા માતાજી બેઠા છે, ઓધળાને ઓખો આલેલી છે.
હા, અચ્છા, આપણે આજે શીતળા માતાનું મંદિર દેખાય છે એ જગ્યાએ
આ ઓધળાને ઓખો આપેલી છે એમને, હાલે બધું મોજૂદ છે. અને ઓલા વચ્ચે ચોરી થઈ હતી ને એ માતાજીએ પાછી લાવી હતી ચાળીસ વર્ષથી, ચાળીસ વર્ષથી.
ચાલી વર્ષે લાગે. હમ. તો મિત્રો, અહીંયા શીતળા માતાજીનું મંદિર છે એ હું તમને બતાવીશ. આ ગામજનો હતા, અહીંયા એક બીજા મિત્ર આવ્યા છે, એમના જોડે પણ આપણે વાતચીત કરીએ. શું કરો ભૈયા, રિક્ષા હાંકો છો? એવું આજ ગામના છો?
હાથ ગમે.
હા, આપણે અહીંયા રાગડી માતાજીનું મંદિર છે એ જગ્યાએ મતલબ લોકો હાથ પગ ચડાવે,
હા, હાથ પગ ચડાવે, આંખ ચડાવે, લુલા લગ્ન પણ હોય તો હમું થઈ જાય.
હા, હમું થઈ જાય એવી માન્યતા કેટલા વર્ષોથી ચાલી આવે?
આ તો ખૂબ અમારા કંઢિયાનું કંઢિયાનું.
કઈડીઓ ન કઈડીઓથી. એટલે મતલબ કે લોકો આવે છે, ચડાવે છે તો હાજા થઈ જાય.
હા સર, હા, શ્રદ્ધા રાખે તો હાજર થઈ જાય એમની ટેક.
હમ. તો મિત્રો, તમે જોયું, આ ગામના લોકો કહી રહ્યા છે કે રાગડી માતાના મંદિરે હાથ પગ ચડાવવાથી લુલા અને અપંગ લોકો ઘણા બધા સાજા થયા છે એવું લોકો કહી રહ્યા છે. આપણે હવે મંદિરે જઈ અને તપાસ કરીશું અને જાણીશું કે ખરેખર જે આ વાતચીત થઈ રહી છે એમાં કેટલી હકીકત છે અને શું છે. પરંતુ એ પહેલાં હું તમને શીતળા માતાનું મંદિર બતાવી.
મિત્રો, આ તમને દેખાઈ રહ્યું છે શીતળા માતાનું મંદિર છે અને આ પણ મંદિર એકદમ ઐતિહાસિક અને પૌરાણિક લાગી રહ્યું છે, બરોબર. પણ મને એવું લાગે છે કે હાલ મંદિર બનશે. મંદિર ખુલ્લું છે? ખુલ્લું છે. ચલો તો મિત્રો, અમે અને એ બી ભાઈ બંને દર્શન કરી લઈએ. આવો ભાઈ, તમને દર્શન પણ કરાવી દઉં, કારણ કે મંદિર પંડિતજીએ અમને કીધું કે ખુલ્લું છે. આ મંદિર ખુલ્લું છે અને આ જો શીતળા માતાનું મંદિર છે અને ખૂબ જ ઐતિહાસિક અને પૌરાણિક મંદિર છે. ને લોકો કેવી માન્યતાઓ સાથે આવે છે અહીંયા?
માતાજીને શ્રીફળ ચડાવે, ચૂંદડી ચડાવે, મીઠું ચડાવે, ખજૂર માતાજીને ચડે.
હમ
તે કોઈ માનતા કરે, કોઈ ઢાઢોળી ચડાવે માતાજીને.
હમ આ ઐતિહાસિક ને પૌરાણિક મંદિર છે.
હા, પુરાણી મંદિર, ઘણું જૂનું મંદિર છે માતાજીનું.
તો મિત્રો, તમે જોયું શીતળા માતાનું જૂનું મંદિર છે. હવે હું તમને વધારે પડતી વાર રાહ ન કર્યા વગર સીધા જ તમને લઈ જઈશ રોગળી માતાજીના મંદિરે. મિત્રો, આપણે આવી ચૂક્યા છીએ રાંગળી માતાના મંદિરે. આ જોઈ રહ્યા છો એ રાંગળી માતાનું મંદિર છે ને આ મંદિર અને આ કુપટ ગામની અંદર જે વસ્તુ આપણે સાંભળીને આવ્યા હતા એ વાતચીત એવી હતી કે અપંગ લોકો, લુલા લંગડા લોકો આ માતાએ માનતા માને છે અને માનતા પૂરી થાય તો એ લોકો આપણને અહીંયા બતાવી દઉં તો પગ ચડાવે છે, કોઈ લોકો હાથ ચડાવે છે, એટલે કે લાકડાના હાથ અને પગ ચડાવવાની માન્યતા છે. આપ જોઈ રહ્યા છો આ લાકડાના પગ અને હાથ આ એ લોકોની ચડાવેલા છે જેમની માનતા પૂરી થાય. મને પહેલાં એવું હતું કે લોકો અહીંયા હાથ પગ ચડાવતા હશે ને પછી માનતા પૂરી થતી હશે, પરંતુ એવું નથી. આપ જોઈ શકો છો આ જે લાકડાના હાથ અને પગ બનાવેલા છે, જે લોકો સાજા થઈ જાય છે, જેમને હાથે કોઈ તકલીફ હોય, ખોડ ખાપણ હોય અને જે લોકો સાજા થઈ જાય એ હાથ ચડાવે છે. ત્યારબાદ આપ જોઈ શકો છો આ પગ ચડાવેલો છે, તો પગ પણ હું તમને બતાવું તો જે લોકોને પગે કોઈ પણ વસ્તુ હોય તો એ લોકો પગ ચડાવે છે. અને આ પ્રથા અહીંયા આજથી નહીં, વર્ષોથી ચાલતી આવે છે. જેમ કે ગ્રામજનો જોડે વાતચીત આપણે કરી તો ગામ લોકોએ કહ્યું કે અમારા બાપ દાદાઓ અમને કહેતા હતા કે આ માન્યતા વર્ષોથી ચાલી આવે છે ને આ જ રીતે ચાલી આવે છે. આપ જોઈ શકો છો આ બધા અલગ અલગ પ્રકારના હાથ, અલગ અલગ પ્રકારના પગ, ઢગલો અહીંયા ચડાવેલા છે ને આ લગભગ વર્ષોથી ચાલી આવતી આ માન્યતામાં ઘણા બધા હાથ પગ ચડાવેલા છે. મેં અહીંયા આવીને પૂછ્યું તો લોકોએ કહ્યું, મેં કહ્યું વર્ષોથી આ માન્યતા ચાલી આવે છે, જ્યારે આ મંદિર નહોતું તો બીજા હાથ પગ ગયા ક્યાં? તો ઘણા બધા હાથ પગો ઈધોઈ પણ ખાઈ ગયા છે. આપ જુઓ તો આ બધી ઈધોઈ લાગી ગઈ છે, કારણ કે લાકડાની બનાવટે છે. ત્યારબાદ મને એવું જાણવા મળ્યું કે અહીંથી એક ટોલું હાથ અને પગ જે અપંગ લોકો અહીંયા ચડાવ્યા હતા, જે લોકોનું સાજા થઈ ગયા હતા, એ લગભગ લાકડાના બધું ફેંકી દેવામાં આવ્યું છે. મિત્રો, હવે આપણે વાતચીત કરીશું અહીંયા સ્થળ ઉપર જે છે, અહીંયા એક ભુવાજી છે, એમના જોડે વાતચીત કરીશું, એમના જોડેથી આપણે જાણીશું કે ખરેખર આ હકીકત છે, લોકોની શ્રદ્ધા આ કેવી રીતે પૂરી થાય છે એ જાણીશું. તો મિત્રો, આપણે અહીંયા આવ્યા હતા, અહીંયા શ્રવણભાઈ ભુવાજી છે ને એમના સાથે એક માણસ છે. તો આ લોકો રાગળી માતાની સેવા અહીંયા વર્ષોથી કરે છે. હવે અહીંયા દૂર દૂરથી લોકો આવે છે, તો આ બધા કેટલા સમયથી નિહાળે છે, શું છે, આપણે એમના જોડે વાતચીત કરીશું, ભાઈ જોડેથી માહિતી મેળવીશું. ભાઈ, કેટલા સમયથી અહીંયા લોકો બધા આવે છે?
ખૂબ વરસ થયું હતું.
ખૂબ વર્ષ થઈ ગયા.
હમ.
અને તમે કેટલા વર્ષથી અહીંયા રહો છો?
એ તો કેટલાય વરસથી.
કેટલાય વર્ષથી થઈ ગયા, તમારી પેઢીઓને પેઢીઓ જતી રહી.
હમ.
તો પછી અહીંયા મતલબ ખરેખર સાચે જ માતાજીને જે મતલબ પગને ચડાવવા આવે, લોકોની માનતા પૂરી થાય એટલે પછી એ ચડાવવા આવે, સાજા થઈ જાય?
સાચી વાત છે.
સાચી વાત છે, સાજા થઈ જાય.
હોવે.
કેટલા દૂર દૂરથી લોકો આવે?
મહેસાણાથી, પાલનપુરથી.
એટલે દૂર દૂરથી લોકો આવે.
હોવે.
એટલે અને આ કેટલું જૂનું મંદિર હશે આમ અંદાજિત?
જૂનામાં જૂનું મંદિર.
જૂનામાં જૂનું આઠસો વર્ષ જૂનું મંદિર છે.
આઠસો વર્ષ
તો આપણા જોડે ભુવાજી છે, એમના જોડેથી પણ થોડી માહિતી મેળવીશું. તો બીજું આમ અહીંયા જે માતાજી છે એમનું મતલબ કેટલું આમ કેટલું પૌરાણિક, જેમ તમે આઠસો વર્ષ કીધું, તો આ આ જાતની આ પ્રથા ચાલુ થઈ જે પગ ચડાવવાની ની બધી કેટલા સમયથી ચાલુ થઈ?
વર્ષોથી, જ્યારથી આ દેવ માતા પૂજવા માંડ્યા ને ત્યારથી જ આનું આ છે, આનો આજ ઇતિહાસ.
હા, ત્યારથી આનું આજ છે જે.
જેને લખવો હશે, હાથનો લખવો હોય તો હાથ છે, પગનો લખવો હોય તો પગ છે. પછી કોઈને શરીરની કોઈ અંગ રોગ હોય તો માતાજીને બે હાથ ત્રીજું માથું જોઈ જોડી પ્રાર્થના કરે કે ભાઈ અમારે આ દુઃખ મટશે તો અમે દીવો, અગરબત્તી, થાળી, નારિયેળ કરશે.
હા
પછી કોઈને ભેંસ છે, ગાય છે, આ કોઈ વિયાતું ના હોય તો એના માટે માટીનો ગરબો કરવામાં આવે.
હા હા
ફૂલ હાર ચડાવી માટીનો ગરબો બળેવના દિવસે મેલી અને એનું થાળી નારિયેળ કરી એટલે એનું પરંપરા દૂધણું બંધ ના થાય.
હા હા. એટલે આમ તો અમે જોયું અંદર આવ્યા હતા અહીંયા જે પેલા બધા લાકડાના જે પગ અને હાથને બધું જે ચડાવેલું છે એ લોકો ખરેખર મતલબ કે એમની માનતા મતલબ એમના સાજા થઈ ગયા પગમાંથી એટલે ચડાવી ગયા?
કોઈ હજારો પબ્લિક હાજર થઈ ગઈ, એક વર્ષ પબ્લિકને સમજો કે લખવાવાળું એક હાજુ થઈ જાય એટલે બીજી એ પગ હાથ મેલી અને મૂકે.
હા હા હા.
જેટલા પગ મૂકેલા છે એટલી પબ્લિક હાજી થઈને જી જાય છે ને આવે છે, હાજુ થાય છે.
અચ્છા,
જો દ્વારકા, પછી આ આપણે આ બાજુ ખેડ બ્રહ્મા, જોધપુર, સુમેરપુર, ડીસા, પાલનપુર, મહેસાણા, અમદાવાદ, આટલી દૂર દૂરથી પબ્લિક આવે.
દૂર દૂરથી પબ્લિક આવે.
હમ મોનતા
તો તો પછી મતલબ કે આટલી બધી માનતાઓ છે, પગને હાથ તો ખૂબ બધા પડ્યા છે, તો આટલા વર્ષોથી આવે છે, તો પછી ધીરે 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 હાથને પગને મતલબ એ એ વધી જાય તો પછી એ વસ્તુનું ક્યાં પછી મૂકો, શું કરવામાં આવે?
એ સાઈડમાં મૂકી દેવાના, એટલે એ લાકડા એ સાઈડની મંદિરથી બહાર મૂકવાના, એટલે એમને એમ જમારી જે શેડ બનાવે એના હોમે જે જૂના છે એ ત્યાં મૂકવાના, નવા મંદિરમાં રાખવાના,
હા, નવા મંદિરમાં રાખવાના, જે નવા ચડે ને જૂના છે પછી બહાર કાઢીને ત્યાં મૂકી દેવાના,
બહાર કાઢીને મૂકી દેવાના. ગરબા ને હાથ પગ બધું.
એવું છે એમને.
હમ.
તો મિત્રો જો આપણે આવ્યા હતા અત્યારે કુપટ ગામની અંદર, કુપટ ગામની અંદર આપણી સાથે શ્રવણભાઈ ભુવાજી જોડાયા હતા. એમને સાથે એ લોકો અહીંયા રહે છે, રાગડી માતાની સેવા કરે છે અને એમનું કહેવું એવું છે કે માતાજીનો ઇતિહાસ એ આઠસો વર્ષ જૂનો છે.
આઠસો વર્ષથી સતત અહીંયા હાથ અને પગ લાકડાના ચડાવવાની પ્રથા છે. એટલે કે એમ નહીં કે જે ખાલી માનતા માને ને ચડાવે એવું નહીં, જેનો હાથ કે પગ સાજો થઈ જાય એ લોકો અહીંયા હાથને પગ ચડાવે છે એવી માનતા છે. અત્યારે અમે તમને બતાવ્યા કેટલા બધા હાથને પગ પડ્યા હતા, એ બધા જ હાથને પગ જે પડ્યા હતા એ તાત્કાલિક આ વર્ષની અંદર નવા ચડાવેલા હાથ પગ છે. જે વર્ષોથી જેમ કે જૂના થઈ જાય તો એ હાથ પગને ત્યારબાદ અહીંયાથી સામે એક શેડ છે એ જગ્યાએ મૂકી દેવામાં આવે છે ને એને પછી નિકાલ કરી દેવામાં આવે છે. તો મિત્રો, આ જે સ્ટોરી હતી એ સ્ટોરી કુપટ ગામ આવેલું છે. કુપટ ગામ એ ડીસા તાલુકાના બનાસકાંઠા જિલ્લામાં આવેલું છે ને આ ગામની અંદર લુલા લંગડા લોકો જે છે, અપંગ લોકો છે, એમને સાજા થવાની પ્રથા અહીંયા ચાલુ છે અને ઘણા બધા ઉદાહરણો પણ આપણી સમક્ષ અહીંયા છે. તો આપણે વાતચીત કરીએ કુપટ ગામ, તાલુકો ડીસા અને બનાસકાંઠા જિલ્લાની વાતચીત છે. તો મિત્રો કે અહીંયા રાગળી માતાનું મંદિર છે, શીતળા માતાનું મંદિર છે. ક્યારેક આ ગામ તરફ આવો તો આ ગામનો મુકા મુલાકાત લેજો. અને અત્યારે બસ આટલું. નમસ્કાર, રામ રામ. હું છું દિલુ ચૌધરી અને જો તમને મારા વિડીયો ગમતા હોય તો મારી ચેનલ લાઇક, સબસ્ક્રાઈબ, ફોલો કરતા રહેજો, જેથી હું આપના માટે આવા અદ્ભુત વિડીયો બનાવતો રહીશ.